મારો વિષય છે ભારતના વિશાળ દરિયા કિનારા અને એના ફાયદા. તો દરિયા કિનારાનું નામ એટલે બધાના મનમાં શું આવે? ચાલો ફરવા જઈએ. હમણાં જ વાત થઈ કે દરિયા કિનારાનું નામ આવે એટલે બધા એમ કહેશે કે ચાલો ફરવા. કલર દેખાય છે, બધાને ખબર જ છે દરિયા કિનારો છે. એમાં સૌથી મોટો દરિયા કિનારો ક્યાંનો છે? ગુજરાતનો. બરાબર. તો આપણે ગુજરાતના દરિયા કિનારાના ફાયદા શું છે એ આપણે અહીંયા જોઈશું.
1600.
ભારતમાં કુલ 7516 કિલોમીટર સુધીનો દરિયા કિનારો લાંબો વિસ્તાર છે. એમાં સૌથી મોટો દરિયા કિનારો ક્યાં આવેલો છે? આપણા ગુજરાતની અંદર. બરાબર છે. આ અંદાજે 1600 કિલોમીટર સમુદ્ર તટ દર્શાવેલો છે અને એમાં સૌથી વધારે 23% જેટલો ગુજરાતમાં બતાવેલો છે. ભારતમાં દરિયા કિનારાના બે વિસ્તાર આપેલા છે, પૂર્વ કિનારો અને પશ્ચિમ કિનારો. પૂર્વ કિનારો જે છે એ સિંગાપુર સુધી લંબાયેલો છે અને જે પશ્ચિમ કિનારો છે એ પાકિસ્તાન સુધી લંબાયેલો છે. દરિયા કિનારો એના બે કાંઠા તો હોવાના છે, એટલે પૂર્વ કિનારો ક્યાં સુધી છે? સિંગાપુર સુધી, અને બીજો છે પાકિસ્તાન સુધી આપેલો છે. ત્યારે 9 રાજ્યોની અંદર, ગુજરાતની અંદર 9 રાજ્યોની અંદર તમને આપેલા છે દરિયા કિનારો અને એમાંથી 4 કેન્દ્ર શાસિત પ્રદેશો આપેલા છે. એમાં સૌથી મોટો દરિયા કિનારો ગુજરાતમાંથી સૌથી પહેલા નંબર પર આપેલો છે કે ગુજરાતનો 1600 કિલોમીટર સુધી ગુજરાત દરિયા કિનારો લંબાયેલો છે. આંધ્રપ્રદેશમાં 947 કિલોમીટર છે, તમિલનાડુમાં 970 કિલોમીટર, મહારાષ્ટ્રમાં 720 કિલોમીટર આપેલો છે, કેરળમાં 580 કિલોમીટર, ઓડિશામાં 485, કર્ણાટકમાં 320, ગોવામાં 160 અને પશ્ચિમ બંગાળમાં 150 કિલોમીટર આપેલો છે. ગોવામાં સૌથી નાનો તમને દેખાય છે, કેટલા કિલોમીટર આવે છે? 160 કિલોમીટર. તો પણ એને ફરવાનું વધારે મુખ્ય સ્થળ વધારે બનાવ્યું છે. ગોવાનું નામ એટલે બધાના મનમાં એવું થાય કે ચાલો ફરી જઈએ આપણે. સૌથી નાનો દરિયા કિનારો ગોવામાં આપેલો છે. ને કેન્દ્ર શાસિત દેશો આપેલા છે, એમાં દીવ દમણ આપેલું છે. દીવ અને દમણ બંને વસ્તુ અલગ છે, પણ નામ કેવા બોલાય છે? બંને સાથે જ બોલાય છે. બીજું આપ્યું છે પોંડુચેરી અને ત્રીજું છે લક્ષદ્વીપ અને ચોથું આપ્યું છે અંદમાન નિકોબાર. એ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. આગળ જોઈશું, કરીશું. ટોટલ 15 જિલ્લામાં, 15 રાજ્યોમાં આપેલો છે તમને. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર છે, અમરેલી, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. આટલા રાજ્યોમાં આપેલો છે અહીંયા દરિયા કિનારો. હવે આપણે જોવાનું છે ગુજરાતનો દરિયા કિનારો આપણને શું ફાયદા કરાવે છે, એના વિશે આપણે જોઈશું. ગુજરાતના દરિયા કિનારા વિશે માહિતી મેળવીશું. તો 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળ્યો છે. આટલા લાંબા દરિયા કિનારા આપણને શું ફાયદા થાય છે? તો અહીંયા તમને આપ્યા છે, અલગ અલગ ફાયદા આપ્યા છે. પહેલું આપ્યું છે માછીમારનો વ્યવસાય. તો દરિયા કિનારો હોય છે ત્યાં માછીમારનો વ્યવસાય વધારે સારી રીતે થાય છે અને એ લોકોને રોજીરોટી પણ આપે છે. ઘણા લોકોને રોજીરોટી મળે છે. એમાં પછી બીજું તમને આપ્યું છે, પહેલું છે માછીમારોનો વ્યવસાય. તો માછીમારોનો વ્યવસાય આ રીતે અહીંયા તમને અહીંયા ફોટામાં બતાવ્યું છે, એ રીતે આપણને વિકસાવી શકાય છે.
એમાં પણ આપ્યું છે top 10 fish farming state India. ઇન્ડિયાની અંદર ટોપ 10 જગ્યા પર માછીમારનો વ્યવસાય વધુ સારી રીતે ચાલી શકે છે. બીજું આપ્યું છે તમને મીઠાનો ઉદ્યોગ. તો મીઠાનો ઉદ્યોગ દરિયા કિનારે થાય છે. દરિયા કિનારાનું ખારું પાણી છે. સૌથી વધારે આખા ભારત દેશમાં 78% જેટલું મીઠું આપણા ગુજરાતની અંદરથી થાય છે. અહીંયા 78 ખારા પાણીમાંથી મીઠાનો વ્યવસાય પણ થાય છે. ઘણા લોકોને સારી રોજીરોટી મળી શકે છે. તો મીઠાનો વ્યવસાય મેં તમને અલગ અલગ આપ્યા છે. અહીંયા આપ્યું છે તમને કે રાજસ્થાનમાં સૌથી ઓછા ભાવમાં આપણે મીઠું મળી શકે છે. રાજસ્થાનની અંદર સૌથી ઓછા ભાગમાં 1000 રૂપિયામાં એક આખી ટ્રક ભરીને મીઠું મળી શકે છે. રાજસ્થાનમાં જે ઉત્પાદન થાય છે મીઠાના દરિયા કિનારા ઉપર, તે રાજસ્થાનમાં આપણને સૌથી વધારે મીઠું મળી શકે છે. પછી આપ્યું પર્યટન સ્થળો. તો આપણે આગળ જ વાત કરી કે દરિયા કિનારો આવે એટલે બધાને ફરવાનું મન થાય. કોઈ એવું નહીં હોય કે દરિયા કિનારે ફરવાનું મન ના થાય. તો પર્યટન સ્થળોમાં પણ લોકોને રોજીરોટી સારી એવી મળી શકે છે. તમે જતા હશો કે બધા દરિયા કિનારે ગયેલા જ હશો, ત્યાં કેટલી બધી દુકાનો હોય છે, ખાણીપીણીની હોય છે, કઈ વસ્તુની હોય છે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ પાણીની રમતો પણ હોય છે. તો પાણીની રમતોમાંથી પણ એ લોકોને રોજીરોટી મળી શકે છે. ખાવાની દુકાનો હોય છે એમાંથી રોજીરોટી મળી શકે છે. ને તમને બધાને જાણતા જ હશો કે જ્યાં દરિયા કિનારા પર જઈએ એટલે વસ્તુ તેની 10 રૂપિયાની હોય તો પણ 100 રૂપિયામાં મળતી હોય છે, બરાબર? વધારે મોંઘી મળતી હોય છે, કારણ કે એ લોકોનો જે વ્યવસાય છે અમુક ઋતુ પૂરતો જ હોય છે. ચોમાસામાં કોઈ દરિયા કિનારે જશે? કોઈ નહીં જાય. એટલા માટે પણ ત્યાં આગળ જે વસ્તુ જે મળતી હોય છે એ મોંઘી મળતી હોય છે અને બધાને સારી એવી રોજીરોટી મળી રહેતી હોય છે. અહીંયા અલગ અલગ બીચના તમને આપ્યા છે. જ્યાં છીછરું પાણી છે, જે દરિયા કિનારા ઉપર છીછરું પાણી છે એ દરિયા કિનારાને પર્યટન માટે વિકસાવવામાં આવ્યો છે. જ્યાં વધારે ઊંડું પાણી છે ત્યાં એને વિકસાવવામાં આવ્યો નથી. એ તમને જોતા હશો તો બધાને ખબર છે કે દ્વારકાથી ઓખા જતાના રસ્તા ઉપર 10 કિલોમીટરના અંતર બાદ શિવરાજપુર આવે છે બીચ. એટલો બધો વિકસિત થયો છે, ત્યાં કોઈ માનવ વસ્તી નથી, પણ એ ફરવા માટેનું સ્થળ છે. એટલો સરસ બીચ છે કે ત્યાં બિલકુલ ગંદકી જોવા મળે આપણને. એનું પાણી પણ બ્લુ વેલ તરીકે ઓળખવામાં આવે છે. એ દરિયા કિનારા ઉપર પાણી પ્લાસ્ટિકની બોટલ કે પ્લાસ્ટિકની બેગ લઈ જવાની મનાઈ છે. એટલા માટે એ દરિયો એકદમ સુરક્ષિત અને સ્વચ્છ આપેલો છે. એ દ્વારકાથી ઓખા જતા 10 કિલોમીટરના અંતર બાદ આવે છે, શિવરાજપુર આવે છે. ત્યાર પછી છે હોડી બનાવવાનો. હવે દરિયા કિનારો હોય છે ત્યાં હોડીનો ઉપયોગ વધારે થતો હોય છે. તો હોડી બનાવવાનો વ્યવસાય સૌથી વધારે ક્યાં આગળ થાય છે, કોઈને ખબર? વારાણસીમાં વુડનની હોડી બનાવવામાં આવે છે. હોડી પણ બે ટાઈપની હોય છે. એક વારાણસીમાં વુડનની લાકડાની હોડી બનાવવામાં આવે છે અને બીજી તમને આપી છે બાજુમાં ફાઈબરની. આ બાજુ આપી છે જમણી સાઈડ ઉપર, એ ફાઈબરની છે. તો ફાઈબરની હોડી કેરલામાં વધારે બને છે, એનું ઉત્પાદન વધારે ત્યાં કેરલામાં થવામાં આવે છે. આપણે બંને હોડી વિશે જાણીએ છીએ, એક વુડનની હોય છે અને એક બીજી ફાઈબરની હોય છે. ઘણા લોકો એમાં બેસીને પણ જોયું હશે. આગળ જોઈએ આપણે.
બંદરોનો વિકાસ અને માલ સામાનની હેરફેર. તો આપણો ભારત દેશ જે છે એ બંદરોના વિકાસ માટે વધારે ઉપયોગી છે. માલ સામાનની હેરફેર માટે આપણે બંદરોમાં માલ સામાન બીજા દેશોમાં પણ આપણે માલ સામાન મોકલી શકીએ છીએ. ત્યારબાદ આપણે મોટું શીપ હોય છે એમાં પણ આપણે મુસાફરી પણ કરી શકીએ છીએ, માટે પણ એનો વિકાસ કરવામાં આવ્યો હતો. માલ સામાનની હેરફેર આપણે ઓછા ખર્ચમાં કરી શકીએ છીએ, બરાબર? દરિયા કિનારાના થ્રુ કરી શકીએ છીએ. અહીંયા તમને આપ્યું છે માલ સામાનની કે ભારતની અંદર સૌથી વધારે એનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી દરિયાઈ શેવાળથી ખેતી. દરિયાઈ શેવાળથી ખેતીનો મતલબ છે કે દરિયાના પાણી તો ખારું હોય છે, તે છતાં પણ દરિયાના શેવાળથી પણ ખેતી થઈ શકે છે. બાજુમાં તમને એક બીજો આપ્યું છે કે અહીંયા આપ્યું, આ જે આપ્યું છે એમાં ખેતી થઈ શકે છે અને બાજુમાં જે આપ્યું છે નાળિયેરી, તે દરિયા કિનારાના કાંઠા ઉપર નાળિયેરીની આપણે ખેતી કરી શકીએ છીએ. તો નાળિયેરીની ખેતી માટે એને કેવી આબોહવાની જરૂર પડતી હોય છે? તો કે ઉષ્ણકટિબંધ અને ઉપકટિબંધની જે આબોહવા હોતી હોય છે એની જરૂર પડતી હોય છે. આમ જોવા જઈએ તો આપણે નાળિયેરીને શું કહીએ કે ધરતી માતાનું ગવણી આપણે નાળિયેરીને આપણે ઓળખી શકીએ છીએ. નાળિયેરનું પાણી એટલું મીઠું હોય છે કે એમાં આપણે કોઈ દવા ખાતરની જરૂર પડતી નથી, બરાબર? એટલે દરિયા કિનારા કેરલામાં, આંધ્રપ્રદેશના, તમિલનાડુમાં કિનારા ઉપર આપણે નાળિયેરીની ખેતી કરી શકીએ છીએ. નીચે બીજું આપ્યું છે તમને ખડકોનું નિર્માણ. તો કે જે દરિયાનું પાણી હોય છે એનાથી ખડકો બનતા હોય છે. દરિયાના પાણીથી ખડકો બનતા, તો ખડકોનો આપણે શેમાં ઉપયોગ કરીએ છીએ? કે સિમેન્ટ બનાવવા માટે પણ આપણે ખડકોનો ઉપયોગ કરીએ છીએ. દરિયાના પાણીથી જે ખડકો બને છે એમાં સિમેન્ટનો ઉપયોગ, સિમેન્ટ બનાવવામાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો સિમેન્ટ બનાવવાની ફેક્ટરીમાં આ પથ્થરનો ઉપયોગ થતો હોય છે. એનાથી પણ ઘણા બધાને રોજીરોટી મળી શકતી હોય છે. બાજુમાં તમને આપ્યું છે કે દરિયાઈ પથ્થરો જે કલરિંગમાં આપ્યા છે એ દરિયાઈ પથ્થરો છે. આ દરિયાઈ પથ્થરો ઓર્નામેન્ટ્સ બનાવવામાં ઉપયોગ થતા હોય છે. બધા જોયા જ હશે કે ઓર્નામેન્ટ્સ બનાવવા માટે આ દરિયાઈ પથ્થરોનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્રીજો તમને આ બાજુ પહેલી ડાબી સાઈડ પર આપ્યું છે તરતો પથ્થર છે, એ પણ આપણે દરિયામાં જોવા મળતો હશે, બરાબર? અહીંયા તમને પિક્ચરમાં બતાવ્યું છે કે તરતો પથ્થર કેવો આવે છે. આપણે બધા જાણીએ છીએ કે આપણે કયા એનો ભૂતપૂર્વમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો, તો કે રામેશ્વરમાં દરિયા એને તરતો પથ્થર કહેવામાં આવે છે. તે દરિયામાં જ આપણને મળી રહે છે. પછી જીવન વિવિધતા આપી છે. તો કે જીવન વિવિધતા એટલે એનો મતલબ એ છે કે દરિયામાં કેટલા જીવો રહેતા હોય છે, દરિયામાં કેટલા જીવોનું પણ ઘર છે. આપણે એવું જોઈએ કે એટલા ખારા પાણીમાં કોણ રહેતું હશે, પણ કેટલા બધા એવા જીવજંતુઓ છે કે દરિયામાં એનું ઘર છે. અને બીજી બધી વનસ્પતિ પણ જે આપેલી છે એ પણ દરિયામાં થતી હોય છે. એટલે એની જીવન વિવિધતા તરીકે પણ આપણે એનો દરિયા કિનારાનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું આપ્યું છે રોરો ફેરી. રોરો ફેરી આપણે હજીરાથી ભાવનગર જવા માટે પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. દરિયા કિનારામાં પણ આપણે રોરો ફેરીમાં ઓછા ખર્ચમાં ઓછા સમયમાં આપણે સુરત હજીરાથી ભાવનગર સુધી આપણે પહોંચી શકીએ છીએ. એના માટે પણ દરિયા કિનારાનો આપણે ઉપયોગ કરીએ છીએ.
પછી આપ્યું છે, હમણાં આપણો પ્રોજેક્ટ જે ચાલે છે દોરો કરીમાં, તમને ખબર હશે કે આપણી ગાડી આખી આપણે સીમમાં મૂકી દેતા હોય છે અને આપણે એમાં સફર કરીને ઓછા સમયમાં આપણે જલ્દી પહોંચી શકતા હોય છે. ત્યાર પછી છે મુંબઈમાં હમણાં જે પ્રોજેક્ટ ચાલે છે, મુંબઈથી દુબઈ જતી ટ્રેનનો આપણે દરિયાની અંદર ટનલ બનાવીને એનો પ્રોજેક્ટ અત્યારે ચાલુ છે. તો મુંબઈથી દુબઈ જવા માટેનું જે અંતર આપ્યું છે એ 2000 કિલોમીટરનું છે. કેટલા કિલોમીટરનું? 2000. તો 2000 કિલોમીટરનું અંતર આપણે 2 કલાકમાં, આજે ટનલ ચાલુ થઈ જશે તો 2 કલાકમાં આપણે અંતર કાપી શકીશું. દુબઈથી બોમ્બેમાંથી પાણી પહોંચાડવામાં આવશે, દુબઈમાંથી તેલનું પણ અહીંયાથી આપણે મુંબઈમાં આપવામાં આવશે. તો 2 કલાકની અંદર આપણે સફર પણ કરી શકીએ. Thank you.